વિધાનસભા ચૂંટણીના એક વર્ષની અંદર કોંગ્રેસના એક ધારાસભ્ય રાજીનામું આપ્યું છે. ખંભાતના ધારાસભ્ય Chirag Patel રાજીનામું આપ્યું છે. આપણે એમની સાથે વાત કરીશું, કયું કારણ રહ્યું, કેમ એમણે રાજીનામું આપવું પડ્યું? ચિરાગભાઈ, કયું કારણ રહ્યું તમારે રાજીનામું આપવાની જરૂર પડી? એક વર્ષની અંદર તમારે રાજીનામું આપવું પડ્યું.
મને મારા વિસ્તારના લોકોએ આશીર્વાદ આપ્યા હતા અને એમને મને વિધાનસભામાં નેતૃત્વ કરવા મોકલ્યો હતો. પરંતુ છેલ્લા એક વર્ષમાં Congress કેન્દ્રના જે નેતાઓ છે એમની માનસિકતા દેશ વિરોધી છે, દેશના હિતના વિરોધમાં છે અને એ ધીરે ધીરે મારા વિસ્તારના મતદાતાઓને જેમ જેમ ખબર પડતી ગઈ એમ એમ મારે દરેકની સાથે સંપર્ક થતા ગયા. એમને જ મને મારા વિસ્તારના મતદાતાઓએ જ સૂચન કર્યું કે ભાઈ, આપણે એક વર્ષ પૂરું માંડ કરી દો, આમાં પાંચ વર્ષ પૂરા કરાય નહીં અને વહેલી તકે આપણા કોંગ્રેસને રામ રામ કરી દો.
તમે કોંગ્રેસને રામ રામ કરે, તમે કહ્યું કે દેશ વિરોધ, દેશ હિતની અંદર Congress વિરોધ કરતી હતી, તો કયા મુદ્દા હતા એ વિરોધના અને કયા નેતાઓથી નારાજગી છે તમારી?
દેશ વિરોધના મુદ્દાઓમાં તો આજે અયોધ્યામાં વર્ષો પછી ત્રણ ચાર પેઢી આ દેશના લોકોની જતી રહી અને આજે આટલા વર્ષો પછી અયોધ્યામાં આખા દેશની આસ્થાનું પ્રતીક, આખા દેશના લોકોની શ્રદ્ધાનું પ્રતીક અને ભગવાન રામનું મંદિર આટલું મોટું બિરાજ થતું હોય, બિરાજમાન રામલલ્લા ભગવાનના મંદિરમાં બેસવાના હોય બાવીસમી જાન્યુઆરીએ, અને કોંગ્રેસના સેન્ટ્રલ લીડર એક પણ શબ્દ ઉચ્ચારવા તૈયાર નથી, ભગવાન રામ વિશે બોલવા તૈયાર નથી. કોંગ્રેસના સિનિયર લીડરો ભૂતકાળમાં એવું સ્ટેટમેન્ટ આપે કે ભગવાન રામ એક કાલ્પનિક છે, તો આ વિસ્તાર, મારા વિસ્તારના લોકો બિલકુલ સાખી લે નહીં. આવનારા સમયમાં મારા વિસ્તારના લોકો જડબાતોડ આ કોંગ્રેસના લોકોને જવાબ આપશે. અને ત્રણસો સિત્તેરની કલમ ત્રણસો સિત્તેરની કલમ જ્યારે હટાઈ, આખો દેશ બિલકુલ ખુશાલીમાં હતો, દરેક સમાજ. અને કોંગ્રેસના સિનિયર લીડરે સુપ્રીમમાં આઈપી પીઆઈએલ દાખલ દાખલ કરી અને ત્રણસો સિત્તેરને કન્ટિન્યુ રાખવા માટેની, અને હમણાં જ કેન્દ્રમાં સુપ્રીમની ચુકાદો આવ્યો છે કે એની આગળની કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે અને ત્રણસો સિત્તેર જે હટાવી છે એ બરાબર યોગ્ય અને સારો નિર્ણય લેવામાં આવે છે. જ્યારે અર્થતંત્ર આજે ત્રીજી વિશ્વ મહા મહાસત્તા બનવા જઈ રહ્યો છે આપણો દેશ, અને આ કોંગ્રેસના કેન્દ્રના નેતાઓ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરતા કરતા પ્રધાનમંત્રીનો પણ વિરોધ કરવા લાગ્યા કે આ દેશના આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જે આજે ઇન્ટરનેશનલ કક્ષાએ દરેક વિશ્વના બીજા દેશોમાં પણ આજે આપણા દેશનું નામ રોશન કરતા હોય ત્યારે આ Congress બિલકુલ માનસિકતા એમની ખરાબ થઈ ગઈ છે સેન્ટરના લીડરોની. અને હું તો એટલું જ કહું છું કે આ બાવીસમી જાન્યુઆરી ભગવાન રામલલ્લા અયોધ્યામાં બિરાજે પછી એ ભગવાન રામ એમને સદબુદ્ધિ આપે.
તમે કહ્યું કે સેન્ટ્રલ લીડરશીપની નારાજગી છે, તો શું પ્રદેશ નેતૃત્વથી કોઈ નારાજગી નથી? પ્રદેશમાં તમે સત્તર જ ધારાસભ્યો તમે તમે જતા રહ્યા, હવે ફક્ત સોળ ધારાસભ્યો બચ્યા છે. પ્રજાનો અવાજ કેવી રીતે ઉઠશે? પ્રજાની વાત કેવી રીતે પહોંચશે?
જો પ્રજાના અવાજની વાત કરું, પ્રજાની વાતની વાત કરું, તો મારો વ્યક્તિગત અનુભવ છે કે વિરોધ પક્ષનો એક ધારાસભ્ય હોવા છતાં મારા વિસ્તારના કામો સરકારે ખૂબ કર્યા છે એક વર્ષમાં. કે મારા વિસ્તારમાં વર્ષોથી પીવાના પાણીનો મોટો પ્રશ્ન હતો. ખંભાત શહેરમાં ત્રણ હજાર ટીડીએસનું પાણી ખંભાતના લોકો પીતા હતા. મારી રજૂઆત ગયા વિધાનસભા સત્રમાં મેં કરી અને હકારાત્મક અભિગમ દાખવી અને સરકારે તાત્કાલિક સત્યાવીસ કરોડ રૂપિયા જેટલી માતબર રકમ મંજૂર કરી દીધી, એનું ટેન્ડર પણ કરી દીધું. આગામી બે મહિનામાં ખંભાત શહેરને પીવાના પાણીની યોજનાનું ખાતમુહૂર્ત થશે. સાથે સાથે મારા વિસ્તારના તમામ ગામોને સરફેસ વોટરથી આવરી લેવા માટે સરકારે પાણી પુરવઠા બોર્ડે માનનીય મંત્રી શ્રી પાણી પુરવઠા, માનનીય મુખ્યમંત્રી શ્રી શહેરી વિકાસે બસ એકસો ને સાહીઠ કરોડ રૂપિયા જેટલી મારા ગામડાના લોકો માટે પીવાના પાણીની યોજના પણ મંજૂર કરી છે અને એનું પણ કામ આવનારા બે માસમાં શરૂ થશે. એટલે કામ કરવાની બાબતમાં ભલે વિરોધ પક્ષના ધારાસભ્ય હોય પણ કોઈ ભેદભાવ સરકાર જે સત્તાધારી પક્ષ છે એ રાખતો નથી.
તમારું કેવું સત્તાધારી પક્ષ આ ભેદભાવ નહીં રાખતો, પણ Congress તો આરોપ લગાવે છે કે અમારા ધારાસભ્યોના કામ નહીં થતા ને એટલા માટે જે છે કોંગ્રેસના ધારાસભ્યોનો અન્યાય કરવામાં આવતો હોય. આ પ્રકારની વાત પણ કોંગ્રેસના ધારાસભ્યો કરતા હોય છે. આની પહેલાં પણ જ્યારે ધારાસભ્યોએ Congress છોડી ત્યારે પણ આ જ પ્રકારનો આરોપ લાગ્યો હતો. તમે કહો છો કામ થાય છે, તો કામ થાય છે એટલે તમે ભાજપમાં જઈ રહ્યા છો?
કામ તો જો એવું કહેતા હોય કોંગ્રેસના ધારાસભ્ય કે કામ નથી થતા એટલે જાય છે ધારાસભ્યો ભાજપમાં, બરાબર? તો ભાજપની સરકાર ગુજરાતમાં તો છેલ્લા વીસ બાવીસ વર્ષથી છે, તો જે સિનિયર નેતાઓ છે કોંગ્રેસના એ ત્રણ ત્રણ વખત જીત્યા છે. જો એમના વિસ્તારમાં કામ ના થતું હોય તો એમના લોકો એમને જીતાડે? એટલે એ બધી વાતો વાહિયાત છે અને ખોટા આક્ષેપો પ્રતિ આક્ષેપો કરવાના અને ખોટી વાતો કરવાની અને ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવાની વાત છે ભાઈ. બાકી ખરેખર કામો આ સરકારમાં થાય છે.
એક વ્યક્તિગત આરોપ તમારા ઉપર કોંગ્રેસના નેતાઓ લગાવે છે કે તમારા જે સરકારી કામો હતા એ અટકી ગયા હતા અને એટલા માટે એના ઉપર રોક લાગી હતી, એના દબાણના કારણે સામ દામ દંડભેદથી ભાજપ જે છે કોંગ્રેસના ધારાસભ્યો તોડે છે, આ પ્રકારનો આરોપ છે અને તમારા ઉપર પણ એ પ્રકારનો આરોપ લગાવવામાં આવ્યો છે.
જો મારા સરકારી કામ ઉપર દબાણની રાજનીતિ કે કોઈ પ્રેશર હોય એવું જો કોંગ્રેસના નેતાઓ આક્ષેપ કરતા હોય તો હું આપના માધ્યમથી ખુલ્લી ચેલેન્જ કોંગ્રેસના નેતાઓને કરવા માગું છું કે મારું એવું કયું કામ છે કે જે આ લોકોએ મને દબાણની રાજનીતિ પ્રેરવા માટે ઉપસ્થિત કર્યું છે. એવું કોઈ કામ જ નથી કે મારું કામ રોકી શકે અને એવું કોઈ પ્રૂફ નથી સાબિત કરી આપે કે મારું કયું કામ એમને ભારતીય જનતા પાર્ટીની સરકારે રોક્યું છે.
વાત એ થઈ રહી છે કે તમે હવે ભાજપમાં ઘર વાપસી કરશો, ક્યારે ઘર વાપસી કરવાના છો, ક્યારે ભાજપમાં પરત ફરશો?
મારા વિસ્તારના લોકો મને જે જનાદેશ આપશે, મને જે સૂચના આપશે, મને જે આશીર્વાદ આપશે એ મારા માથા પર હું સ્વીકારીશ.
તમે કહ્યું કે કેટલાક ધારાસભ્યોને ગુંગળામણ થઈ રહી છે, હજુ કેટલા ધારાસભ્યો ગુંગળા ગુંગળાઈ રહ્યા છે? તમારી કોઈ સાથે વાત થઈ છે કે જે Congress છોડવાના હોય?
જુઓ, આવનારા સમયમાં બે હજાર ચોવીસની લોકસભા સુધી જુઓ શું થાય છે.
કેટલા બચશે સોળમાંથી?
મારો વ્યક્તિગત અભિપ્રાય આપું તો કોઈ નહીં રહે.
સોળે સોળ સોળ તો કેવી રીતે જશે? અમિતભાઈ સહિત બધા થોડી જશે ભાજપમાં.
અમિતભાઈ તો મારા સન્માનીય છે, મારા મોટા ભાઈ છે. આદરણીય ભરતસિંહજીભાઈ એ બે મારા પારિવારિક છે, એટલે એમના વિશે તો હું એક શબ્દ પણ બોલવા તૈયાર નથી.
તો તમારી તારીખ નક્કી થઈ ગઈ છે ભાજપમાં આવવાની કે હજુ બાકી છે?
મારા વિસ્તારના લોકો જે નિર્ણય લે છે એ મારા માથે ચઢાવીશ.
ધન્યવાદ ચિરાગ, તમારી જોડે વાત કરવા માટે. તો આ હતા chirag patel, જેમણે કહ્યું કે બે હજાર ચોવીસની ચૂંટણી સુધીમાં હજુ ઘણા ધારાસભ્યો જે છે Congress છોડશે. દેશહિતની વાત જે છે Congress નથી કરી રહી, દેશહિતના મુદ્દાઓ ઉપર જે વિરોધ કરે છે યોગ્ય નથી ને એટલા માટે તેમણે જનતાની વાત માની અને રાજીનામું આપ્યું છે અને આગામી દિવસોમાં ભાજપમાં ક્યારે જોડાવું તે અંગેનો નિર્ણય જનતાને પૂછીને તેઓ કરશે. કેમેરા બ્રિજેશ રાવલ સાથે બ્રિજેશ દોશી, Gujarat Tak.